જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજની આપણી રેસીપી છે મેથી મુઠિયા. દરેક ગુજરાતીઓના ઘરમાં મહિનામાં એકથી બે વાર મેથી મુઠિયા બનતા હોય છે. પછી ભલે ને શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું, ગુજરાતીઓના ફેવરેટ મેથી મુઠિયા હંમેશા રહે છે. ખાસ કરીને શિયાળો અને ચોમાસામાં તો ખાવાની ખૂબ જ મજા આવે છે અને સાથે ચા હોય તો મજા જ પડી જાય. તો પરફેક્ટ માપ અને ટીપ્સ સાથે મેથી મુઠિયા કઈ રીતે બનાવવા, તો વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શેર કરવાનું ભૂલતા નહીં. તો મેથી મુઠિયા બનાવવા માટે એક કપ મેથીને સરસ રીતે ધોઈને સમારી લીધી છે ઝીણી, તો એને એક મોટા વાસણમાં લઈ લઈશું. ત્યારબાદ બે ચમચી ક્રશ કરેલા આદુ મરચાં અને લસણ લઈ લીધા છે. અહીંયા તમે તીખું તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. ત્યારબાદ હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને થોડી હિંગ ઉમેરી દઈશું. અહીંયા અમે ગરમ મસાલા પાવડરનો બિલકુલ ઉપયોગ નથી કર્યો. સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈશું. હવે એમાં આપણે મોણ માટે તેલ ઉમેરીશું. ઘણા લોકો લોટમાં જ મેથી અને બધા મસાલા ઉમેરતા હોય છે, પરંતુ તમે આ રીતે બનાવશો તો મેથીની ફ્લેવર સરસ રીતે મસાલામાં આવી જાય છે અને લોટમાં પણ સરસ રીતે આવી જશે. એક મોટો ચમચો ભરીને તેલ ઉમેરી દીધું છે અને વન ફોર્થ ચમચી જેટલા ખાવાના સોડા લઈ લીધા છે, જેનાથી આપણા મેથી મુઠ્ઠી એકદમ પોચા બનશે. હવે આ બધા મસાલાને મેથીમાં સરસ રીતે મિક્સ કરી દઈશું. મસાલા, તેલ અને મેથી સરસ રીતે મિક્સ થઈ જાય એટલે એમાં આપણે એક લીંબુનો રસ અને બે ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. મુઠિયા તો ખાટા મીઠા હોય તો જ ટેસ્ટી લાગે છે. આ બંને વસ્તુને પણ સરસ રીતે મિક્સ કરી દઈશું. આ રીતે મેથીમાં મસાલા મિક્સ કરવાથી આપણા મુઠિયાનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે અને એકદમ સરસ ટેસ્ટ આવે છે મસાલાનો. એ બધું મિક્સ થઈ ગયું છે. તો અહીંયા એક મોટો વાટકો ભરીને મેં ભાખરીનો કરકરો લોટ આવે છે એ લઈ લીધો છે. કરકરો લોટ લેવાથી આપણા મેથી મુઠિયા એકદમ ટેસ્ટી બને છે. અને સાથે જ અહીંયા મેં એક નાની વાટકી ચણાનો લોટ લઈ લીધો છે, જે ઝીણો છે. હવે આ બંને વસ્તુને સરસ રીતે મિશ્રણમાં મિક્સ કરી દઈશું. તમે ચાહો તો અહીંયા બે મુઠ્ઠી જેટલો બાજરીનો લોટ પણ ઉમેરી શકો છો. હવે આ લોટને સરસ રીતે મસાલામાં મિક્સ કરી દઈશું. સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ જરૂર મુજબ પાણી ઉમેરીને આપણે આનો લોટ તૈયાર કરી લેવાનો છે. તો મસાલાને સરસ રીતે લોટમાં મિક્સ કરી દઈશું અને તમે ચાહો તો અહીંયા દહીંથી પણ લોટ બાંધી શકો છો. તો તમારે લીંબુ ઓછું ઉમેરવાનું છે અથવા તો સ્કીપ પણ કરી શકો છો. દહીં ઉમેરીને લોટ બાંધવાથી પણ આ મુઠિયા ટેસ્ટી બને છે. તો હવે જરૂર મુજબ પાણી ઉમેરીને અહીંયા આપણે લોટ તૈયાર કરી લઈશું. અહીંયા આપણો આનો મીડિયમ કઠણ હોય એ રીતનો લોટ રાખવાનો છે, ઢીલો ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. થોડું તો તેલ ઉમેરીને આપણે સરસ રીતે કેળવી લઈશું. તો આપણે અહીંયા મેથી મુઠિયાનો લોટ બનીને તૈયાર થઈ ગયો છે. આ રીતનો રાખ્યો છે મેં કઠણ. તો હવે આપણે એમાંથી મુઠિયા બનાવવાની શરૂઆત કરી દઈએ.
અહીંયા આ રીતનો લુવો લઈને એના આપણે મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરીને મુઠિયા બનાવી લઈશું. તમને જે સાઇઝના નાના કે મોટા પસંદ હોય એ પ્રમાણે તમે બનાવીને તૈયાર કરી શકો છો. તો આ રીતે બધા જ લુવા આપણે બનાવીને તૈયાર કરી લેવાના છે. આંગળી અને હથેળીની મદદથી સરસ રીતે લુવા તૈયાર કરી લઈશું અને આવી જ રીતે બધા મુઠિયા આપણે તૈયાર કરી લેવાના છે. સાઈડમાં મેં ઢોકળિયામાં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે, તો પાણી પણ આપણું સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો આવી જ રીતે આપણે બધા મુઠિયા બનાવીને તૈયાર કરી લેવાના છે. એક જ સાઈઝના બનાવવાના છે, જેથી કરીને બધા મુઠિયા સરસ રીતે અંદર સુધી બફાઈ જાય. તો બધા મુઠિયા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે એને આપણે બાફવા માટે મૂકી દઈશું. બધા મુઠિયાને સરસ રીતે ગોઠવી દઈશું અને ઢાંકણ ઢાંકીને આપણે આને પંદરથી વીસ મિનિટ માટે બફાવા દઈશું. તમને જરૂર લાગે તો વચ્ચે ચેક કરી શકો છો, અથવા તો વીસ મિનિટમાં સરસ રીતે બફાઈ જાય છે. ગેસની આંચ અહીંયા આપણે હાઈ રાખીશું. હવે અહીંયા વીસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ રીતે આપણા મુઠિયા ફૂલીને સરસ થઈ ગયા છે. અને એ રીતે પણ તમને ખબર ના પડે તો તમે ચપ્પાની મદદથી પણ ચેક કરી શકો છો, અથવા તો આ રીતે ફૂલાઈ જાય એનો મતલબ કે આપણા મુઠિયા સરસ રીતે અંદર સુધી બફાઈ ગયા છે. અને ખબર ન પડે તો ચપ્પાની મદદથી ચેક પણ કરી શકો છો. હવે મુઠિયા થોડા ઠંડા થાય એટલે આ રીતના આપણે કટ કરી લઈશું. તમને જે રીતના નાની કે મોટી સાઈઝના પસંદ હોય એ પ્રમાણે કરી શકો છો. હવે તમે જોઈ શકો છો કે એકદમ આપણા મુઠિયા એકદમ પોચા બન્યા છે, અંદર સુધી સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે આવી જ રીતે આપણે બધા મુઠિયાને કટ કરી લઈશું. હવે આપણે એનો વઘાર જોઈ લઈએ. તો વઘાર માટે બે મોટા ચમચા તેલ ગરમ કરીને એમાં બે ચમચી રાઈ ઉમેરી દઈશું. અહીંયા રાઈ આગળ પડતી હોય એનો ટેસ્ટ વધારે સરસ લાગે છે. થોડી હિંગ ઉમેરી દઈશું અને ત્યારબાદ બે ચમચી તલ ઉમેરી દઈશું. તલ પણ અહીંયા આગળ પડતા ઉમેરવામાં આવે છે. ત્યારબાદ અહીંયા આપણે મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું. મીઠા લીમડાના પાનનો ટેસ્ટ અહીંયા ખૂબ જ સરસ લાગે છે. પાન આપણા થોડા સંતળાઈ જાય ત્યારબાદ આપણે એમાં લીલા મરચાં ઉમેરીશું. તો બે લીલા મરચાંને આ રીતે લાંબી ચિપ્સમાં કટ કરી લીધા છે, એ પણ ઉમેરી દઈશું. મરચાંને આપણે થોડી વાર માટે સાંતળી લઈશું. મરચાં સરસ રીતે સંતળાઈ જાય ત્યારબાદ આપણે એમાં મુઠિયા ઉમેરી દઈશું. તો બધા મુઠિયાને આ રીતની એક જ સાઈઝના કટ કરીને મેં તૈયાર કરી લીધા હતા, તો એ પણ ઉમેરી દઈશું આપણે. મુઠિયાને સરસ રીતે મિક્સ કરી દઈશું હલાવીને. અત્યારે તમારે મુઠિયું ચાખી લેવાનું છે, તમને જરૂર લાગે એ તમે ઉપરથી પણ ઉમેરી શકો છો. મીઠું, લીંબુ કે ખાંડ તમને જરૂર લાગે એ પણ ઉપરથી ઉમેરી શકાય છે. તો સરસ રીતે મિક્સ કર્યા બાદ મને ચાખ્યા બાદ લીંબુ થોડું ઓછું લાગતું હતું તો હું થોડો લીંબુનો રસ ઉમેરી દઈશ. મેથી મુઠિયા થોડા ખાટા મીઠા હોય તો જ સરસ લાગે છે.
હવે આપણે અહીંયા મેથી મુઠિયા સરસ રીતે બનીને તૈયાર થઈ ગયા છે. સાઈડમાં મેં ચા પણ મૂકી દીધી છે. ગુજરાતીઓને મેથી મુઠિયા હોય એટલે ચાનો ચસ્કો હોય છે, તો મુઠિયા સાથે ચા પીવાની ખૂબ જ મજા આવે છે. અને મુઠિયામાં આપણે ઉપરથી લીલા ધાણા ગાર્નિશ કરીને ડીશમાં સર્વિંગ કરી લઈશું અને ચા જોડે સર્વ કરીશું. તો એકદમ ટેસ્ટી આપણા મેથી મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.